માણસ માત્રનું મેં વાત કરી, આવ્યા ઈ જવાના જ છે, જૈનમાં ઈ જવાના. દાનેશ્વરી કર્ણ સવારે સવા પોર દી ચડે તા સવામણ સોનાનું દાન કરે. આવો દાનેશ્વરી મહાન દાતા થઈ ગયો. પણ એક દિવસ એમ કહેવાય એનું મૃત્યુ આવ્યું. મૃત્યુ આવ્યું એટલે ભગવાન પાસે ગયો અને ભગવાનને કેવા માંડ્યો, ભગવાન મારા કર્મનો હિસાબ પછી માંગજો, પણ મને પેલા થોડું ખાવાનું દ્યો. અરે કરણને ભગવાન માંડ્યા કેવા કે સામે નજર કરી. કરણ ચારી બાજુ ભૂખ લાગી હતી અને ચારે બાજુ નજર કરે તા એમ કહેવાય કે હોનાના ઢગલા દેખાય. અરે બાપુ કઈ હોનું ખવાય? અરે તે દીધું હોય ઈ જ તને મળે. બાપુ મને થોડું જમવાનું દ્યો. અરે તો મોઢામાં અંગૂઠો નાખ, કોઈને હારી આંગળી ચીંધી હોય ને તો અમીનો ઓટકાર આવે. આજ કરણે મોઢામાં અંગૂઠો નાખ્યો તો અમીનો ઓટકાર આવ્યો. બાપુ આનું કારણ? ઈ કે કોઈને કીધું હોય છે કે રોટલો જડે છે? કે હા, મેં એકવાર કીધું છે. ઈ કરણ ભગવાન પાસે એટલું માગે, મને ફરી મૃત્યુ લોકમાં મોકલો, હું એવા કામ કરું કે સાધુ સંત ભગત ભિખારી જમાડ્યા વગર જમવું નહીં. ઈ કરણ જુનાગઢની સોળમાં પડેલું બિલખા જેવું ગામ, ત્યાં બગાડસાની ઘીરે વાણિયાની ઘીરે દીકરો થઈને જન્મ્યો. અરે સગાળશા એવા, સંગાવતી એવી ને એની ઘીરે દીકરો સેલૈયો તઈને એવા, પણ એવી નિયમ રાખે સાધુ સંત ભગત ભિખારી જમાડ્યા વગર જમે નહીં. પણ ભગવાનને કસોટી કરવાની ઈચ્છા થઈ. ભગવાન એક સાધુને વેશે આવી કુવાને કાંઠે બેહી ગયા. સગાળશા બોલાવા જાય, મહારાજ મારે 8-8 દિવસના ઉપવાસ છે, અમારી ઘરે જમવા આવો. ભાઈ આવડું મોઢું, આવડું પેટ, રગત પીત્યું શરીર, અને બર કરીને બોલે, હો ભાઈ જમાડવાની ટેવ છે. સગાળશાને મનમાં દાંત આવ્યા કે આવા તો કેટલાય ખવડાવી દીધા ભાઈ હો. હાલો બાપુ મારી ઘીરે હાલો. અરે રૂનો કરંડીયો લઈ આવો અને તારી ઘરવાળી મારો કરંડીયો ઉપાડે. સંગાવતી આવીને કરંડીયો માથે લીધો, પણ આખી બજારમાં લોહી પરુના રેગાડા હિલા જાય. અને આ સાધુને લઈને સંગાવતી ઘીરે ગયા. સરસ મજાની રસોઈ બનાવી અને મહારાજને કીધું, શું કીધું? એ હવે તમે જમજો જુગનાયા
જોગીરાજ મારે આંગણે.
હાલો. રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
રસોઈ સામું જોઈને જોગીડો એવું બોલ્યો રે.
અમારે પરમાટીનો
પ્યાર જોગીરાજ આવ્યા મારે આંગણે રે.
અરે તમે મારા માટે શું બનાવ્યું બાપુ?
શીરો પૂરી ભજીયા બનાવ્યા. અરે અમે તો મહણિયા અઘોરી સાધુ કહેવાય, અમે આવું ન ખાય. તમારે જમાડવાની તહેવાર હોય તો મટન લઈ આવો. આવી કોઈ તમારા ગામમાં ભક્તિ કરતું હોય અને કહાઈવાડામાં જાય તો જગત વાતું કરે કે ન કરે? અરે બાપુ આવડી ધર્મની ધજા ફરકાવીને મટન લેવા ક્યાં જાવું? છતાંય આઈસરાનો ધર્મ હાચવા એમ કહેવાય કે સગાળશા કસાઈવાડામાં ગયા અને પરમાટી લઈ આવ્યા. એની રસોઈ બનાવીને મહારાજને કીધું, મહારાજ જમી લ્યો. એ કે શેની માટી છે? ભેંસની છે, ગાયની છે, બકરાની છે? એ કે બાપુ ઈ ખબર નથી. અરે તો તો અમારો દેહ અભડાઈ જાય, કદાચ ગાયની માટી આવે તો. તમારે ખવડાવવું હોય તો કુમળા બાળકની રસોઈ બનાવીને મને ખવડાવો. અને સગાળશા ધ્રુજવા માંડ્યા. ઓ ભાઈ, અરે જેથી આ દેશનો ધર્મ ધૂજ્યો તેથી શક્તિ આગળ આવી. અટાણનો ધર્મ ધૂજે ને શક્તિ ક્યાં જાય? કોરટ ભેગી. દેશનો ધર્મ ધૂજ્યો ને શક્તિ આગળ આવી કે તમે બેસી જાઓ, હવે ઈ બાવાની લગામ મારા હાથમાં લાવો. અરે સંગાવતી નો હોત તો સગાળશાની કિંમત નહોતી, તારામતી નો હોત તો હરિચંદ્રની કિંમત નહોતી, અરે વીરબાઈ નો હોત તો જલારામની કિંમત નહોતી. આ શક્તિ આગળ પડી, તમે બેસી જાઓ, એની લગામ મારા હાથમાં લાવો. શું છે બોલો? એ કે મારે તો એક માણાની રસોઈ ખાવીશ. અને સગાળશા બોલ્યા હો, એ વાલા મારા માણસ હવે ક્યાંથી નહીં
મળે રે, વાલા મારા માણસ વેચાતી નહીં મળે રે.
નથી એની દેશમાં દુકાન.
જોગીરાજ આવ્યા મારે આંગણે રે.
અરે ભગવાન કે દેશમાં એવી દુકાન નથી જ્યાં માળા વેચાતું મળે, તો મને મારી ઘીરે મેલી જાવ. અને સંગાવતી કહે છે કે આપણે સેલૈયા જેવો દીકરો કોણ દીકરા દે, આપણો ઘરનો છે, આને ખાંડીને ખવડાવો. બે જણા વાતો કરતા એનું ઈ તત્વ રૂપ બદલાવી અને નિશાળે વહી ગયું. નિશાળે જઈને કહેવા માંડ્યું સેલૈયાને કે સેલૈયા તું અહીંથી ભાગી જા, તારા મા ને બાપ તને મારવા બેઠા છે. અને તેથી આ સિંહનું સંતાન ઓ ભાઈ કીધું ને કે કુકડ બચ્ચા લાખ, સિંહનું બચ્ચું એક. આ સેલૈયો બોલ્યો કે બાબુ તો મારી ભોમ કાલાજે અને ભોરિંગ નો જીલે ભાર. અરે બાબા અહીંથી ભાગી જાવ ને તો ધરતી લાજવા માંડે. એ મેરુ સરીખા જોને ડોલવા લાગ્યા, આકાશનો આધાર સેલૈયો સત ના ચૂકે, મેરામણ માજાનો મૂકે. બાબો બાવાને ઠેકાણે ઠેકડા મારતો સેલૈયો દફતરનો ઘા કરી અને માના ખોરામાં બેહી ગયો. માં એના ઇતિહાસ અમર થાય. માં બોલ, મારું શું કામ છે? કાંઈ નહીં બેટા, એક બાવલિયો આવ્યો અને બાળકની માગણી કરે છે. ભાઈ સંગાવતીએ એક ભગવાન પાસે પ્રાર્થના કરી, મારા હૃદયમાંથી માનો ભાવ વયો જવો જોઈએ. ઈ કામ આ કરી શકે, માં ન કરી શકે.
આજ એમ કહેવાય કે માથું કાપી શીકે સડાવી દીધું, ધડ ખાંડણીયામાં નાખ્યું હો ભાઈ. તેથી આ કપલીનું બધી નેખમ ખોતરતી હતી. ધોરી મિલિટરી તેદી હતી, આજ છે એવું નથી કે કોરિયાના હાથમાં દીકરા જેવો દીકરો મારી નાખ્યો અને માથું શીકે સડાવી ધડ ખાંડણીયામાં નાખ્યું. વરી બાવાને કીધું, બાવા બાવા શ્રી જમી લ્યો. હે કે તમે બે માં સુવા રથિયા બહુ હો, હારું હારું સિક્કામાં સડાવી દીધું, મળમૂતર રાંધી મને ખવડાવ્યું, મને મારે ઠેકાણે મેલી જાવ. અને સંગાવતી નાગણી થઈ હો ભાઈ તેથી કે ખાધા વગર એક ડગલું ભરવા નહીં દઉં, ઈ માથાની રસોઈ બનાવી દઉં. એમ નહીં પીલુડા પાડતા પાડતા રસોઈ બનાવો તોય મારે નથી ખાવી. દીકરાની જાન જાતી હોય ને તૈયાર થયા હોય એવા તૈયાર થાવ અને ધરાની માથે હાલેડું રજૂ કરો. આ બે નારી એવી થઈ ગઈ ધરતીમાં કે જેને હાલેડા રજૂ કર્યા ને એના વાઇબ્રેશન આપણા બાળકને આવે. અટાણે કળયુગના તો હાલેડા હો ભાઈ, ઉલુલુલુલુ હુજે તાર બાપ બાપલો આવ્યો અને હાસન મોટો થાય બાપલો જ થાય. આ વાઇબ્રેશન માના છે. સંગાવતી જીજાબાઈએ હાલેડું રજૂ કર્યું અને દીકરાને ખુલ્લી છાતીએ કહી દીધું, જા મરીને તો મેદાનમાં. વાણીમાં કીધું કે તને તને કુખ જીજાબાઈની જ્યાં શિવાજી પાયકો હતો, તલવાર કેરી ધાર માંગને હિન્દુ ધર્મ રાખ્યો હતો, પડકાર દેતી પુત્રને શિવા મરજે રણ મેદાનમાં, આવી દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આ સંગાવતી એમ કહેવાય, એ માથું ખાંડણીયામાં નાખ્યું હો ભાઈ અને ધરતીની માથે આલેડું રજૂ કર્યું. કેવું કર્યું? માત્ર બે કડી. એ મારી રોજી ગોળીનો
સવાર રે ખમા કુંવર છે નૈયા, મારે કારણીએ પડ્યો છે પોકાર રે, ખમા કુંવર છે નૈયા.
કુંવર ઢાંકણ એક પાવઠું અને જગની ઢાંકણ છે જાર, બાપનું ઢાંકણ એક બેટડો, આવા ઘરનું ઢાંકણ
ઘરનાર રે, ખમા કુંવર છે નૈયા, મારી રોજી ગોળીનો સવાર રે, ખમા કુંવર છે નૈયા.
એ ભાઈ મરે ભવારીએ, જેની બેની મરે 10 જાય, પણ બાળપણમાં જેના મા બાપ મરે એને
તારે જય થોડા રે, ખમા કુંવર છે નૈયા.
મારી રોજી ઘોડીનો અસવાર રે, ખમા કુંવર સેલૈયા.
સેલૈયાનું માથું ખાંડી વળી પાસે થાળી બનાવી. ભાઈ, એનું કાળજું કેવું કઠણ છે. અરે સાધુ મહારાજ, જમી લ્યો. એ કે હજી રોકાણા જેવું છે. અરે હું જમી લઉં, પણ હવે તમારો દીકરો મારા ભેગો બેહારે દ્યો. એક દીકરો હું એકલો જમતો નથી. તેથી ભાઈ આ સંગાવતી ઉઠી હો. અરે સાધુ મહારાજ, ખાઈ લ્યો, એક હતો એ તો તમારી મોઢા ગઈ પીરસી દીધો છે. તો તમારે એક જ હતો? એ કે હા બાપુ, એક જ હતો. તો અમે તમારું જમીએ નહીં હો, તમે વાંજિયા કહેવાય અને વાંજિયાનું તો હું જમતો જ નથી. અને તેથી આ સંગાવતી ઊભી થઈ હો ભાઈ, બાપુ અમે વાંજિયા નથી, મારા ગર્ભમાં હજી 5 મહિનાનું ઓધાન છે. ભગવાન હરવે હરવે બોલ્યો, અમને શું ખાતરી? અને હળી કાઢી કટારી લેવા ગઈ હો ચોકેસમાંથી, અને જ્યાં કટારી પેટમાંથી મારવા ગઈ અને રાઈના દાણા જેટલી સેટી રહી ને ત્યાં ભગવાન રહી નો હઈ ગયો. અને વાણી બોલે, શું બોલે? સતી રે સંગાવતીએ હરીને હરાયવા, હરીને હરાયવા, પગલા પાછા ભરાયવા. તે દુની સંગાવતી ત્રણ ચાર ડગલા હટાડી દીધો, અટાણ 10-12 હટાડી દીધો. ભગવાન પાછો હટી ગયો. અને એમ કહેવાય કે હાઈલો હે માળો ને ધ્રુજી
છે ધરતી, ડોલો છે દેવ તારો તોયે સતીના મનડાનો જાગે જાવે એક વાળો રે, રામ કરે રખવાડા, કોઈના નહીં હોશિયારા રે, રામ કરે રખવાડા.
દેહો. હિમાલય હાલવા માંડ્યો, ધરતી ધ્રુજવા માંડી. અને એમ કહેવાય કે મેરુ સરીખા ડોલવા લાગ્યા. ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થયો. સંગાવતી માગ્યો. એ કે બાપુ, પેલું તો એવું માગો, આવા હડાહડ કળિયુગમાં આવી પરીક્ષા કોઈ નહીં કરતા નહીં. અરે બીજું માગી લે કે મારા સેલૈયા જેવો દીકરો સજીવન કરો. ત્રીજું માગી લે, એ કે મારા વાણિયા નાઈટમાં કોઈ દુબરું નહીં, વાણીઓ કોઈના કોથળા નહીં ખેસે. નાની એવી દુકાન માંડીને વાણીઓ બે. હજી આવા દાખલા નથી કોઈના ખેતરમાં દતેડી લઈને આવ્યો. સંગાવતી માગી લીધું એમ. અને એમ કહેવાય કે ભગવાને એને.